આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત કચ્છમાં તારીખ સત્તર સપ્ટેમ્બરના દિવસે પાંચસો ઓગણચાલીસ મેડિકલ કેમ્પ સીએચસી તથા પીએચસી ખાતે યોજવામાં આવ્યા હતા. સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયુંની ઉજવણી અંતર્ગત મહિલાઓ અને બાળકોને વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ તેમજ રસીકરણ સુવિધાઓ પૂરી પાડવાનો સરકારનો ઉદ્દેશ્ય છે. ત્યારે કચ્છમાં આયુષ્માન આરોગ્ય મંદિરો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શહેરી આયુષ્માન આરોગ્ય મંદિરો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, જિલ્લા હોસ્પિટલો ખાતે આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ માટે ચકાસણી અને આરોગ્ય સેવાઓ, આંખ, બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને ડેન્ટલ ચેકઅપ, કેન્સર, મોં, સ્તન, ગર્ભાશયની ચકાસણી, રસીકરણ સેવાઓ, ગર્ભવતી મહિલાઓની પૂર્વ પ્રસૂતિ તપાસ, એનિમિયા સ્તર ચકાસણી, ટેલિમેડિસિન સુવિધાઓ, ક્ષયરોગ ચકાસણી, સિકલ સેલ એનિમિયા ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લા હોસ્પિટલો ડોક્ટર્સ તેમજ સ્ત્રીરોગ નિષ્ણાંત, આંખના નિષ્ણાંત, ત્વચા રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, ફિઝિશિયન, મનોચિકિત્સક, ડેન્ટલ સર્જન નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ ખાંડ અને તેલનો દસ ટકા ઘટાડો કરી સ્થૂળતા ઓછી કરવી, સ્થાનિક તથા પ્રાદેશિક ખોરાકના પ્રચાર પ્રસાર, બાળપણથી જ પોષણ તથા યોગ્ય ખાવા પીવાની રીતો અપનાવવી, માસિક સ્વચ્છતા તથા પોષણ અંગે જાગૃતિ, ટેક હોમ રેશન વિતરણ કરી તંદુરસ્ત જીવનશૈલી વિશે લાભાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.